Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ વહેલી સવારે વડોદરા શહેરના છાણી બ્રિજ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ટ્રક ચાલક જીએસએફસીથી વડોદરા તરફ આવતો હતો ત્યારે બે કારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ઉલ્લેખનીય છે કે ટ્રક ચાલક નશાની હાલતમાં હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે.